ડાયમંડ અને ટેક્ષ્ટાઈલ સિટી સુરતના લોકો હવે ફિલ્મ ક્ષેત્રે પણ ચમકી રહ્યા છે. તે સુરતના ગુજરાતી અને હિન્દી ફિલ્મોના અભિનેતા રાજદીપ શેખ હાલમાં લિજન્ડ દાદા સાહેબ ફાળકે એવોર્ડથી સન્માનિત કરાતા સુરતીઓ માટે ખરેખર ગૌરવ અનુભવવામાં આવ્યો છે. જુઓ શું કહી રહ્યા છે રાજદીપ શેખ. સુરતીઓ હાલ દરેક ક્ષેત્રે પોતાનો નસીબ અજમાવી રહ્યા છે અને તેમાં તેઓ સફળ પણ થઈ રહ્યા છે, ત્યારે ફિલ્મ ક્ષેત્રે પણ સુરતીઓ આગળ આવી રહ્યા છે. સુરત શહેરના ગુજરાતી અને હિન્દી ફિલ્મોમાં દિલ ખોલી અભિનય કરનારા અભિનેતા રાજદીપને હાલમાં તેઓની હિન્દી ફિલ્મ યે કેસી હૈ આશિકીના બેસ્ટ એક્ટરનો લિજન્ડ દાદા સાહેબ ફાળકે એવોર્ડ આપવામાં આવ્યો હતો. યે કેસી આશિકી ફિલ્મમાં અભિનેતા રાજદીપે પૂર્ણ નકારાત્મક મુખ્ય ભૂમિકા ભજવી છે. મુંબઈના જુહુ મુકામે ફિલ્મી હસ્તીઓની હાજરી વચ્ચે રાજદીપનું સન્માન કરાતા સુરતના કલાકારો સાથે સુરતીઓએ પણ ગૌરવ અનુભવ્યો હતો. તો આ ફિલ્મમાં રાજદીપ સાથે રાજુ ભરૂચી, આશિષ સુખડવાડા અને ફિલ્મના ગાયક ઝાહિર ખાન સહિતનાઓ પણ હાજર રહેવા પામ્યા હતા.
મારા દોસ્તો, આપ સૌના આશીર્વાદથી મને ઘણા વર્ષો પછી દાદા સાહેબ ફાલકે એવોર્ડ મળ્યો છે. એનું મુખ્ય કારણ એક જ છે કે મારી જે ફિલ્મ હતી યે કૈસી આશિકી, આજથી ત્રણ વર્ષ પહેલાં મેં આ ફિલ્મ બનાવેલી. આ ફિલ્મ અમે બે વર્ષ પહેલાં રિલીઝ કરેલી પિક્ચર, અને આપણા સુરત શહેરમાં રતન ટોકીઝમાં ફિલ્મ લાગેલી અને એક વીક ધૂમધામથી ફિલ્મ ચાલી હતી. પછી આ કોરોના વગેરે બધું આવી ગયું એટલે ફિલ્મ બંધ કરવામાં આવી. તો આ ફિલ્મ એટલી જબરદસ્ત છે અને આ હોરર ફિલ્મ છે, હોરર થ્રિલર ફિલ્મ. જેવી રીતે ગયા જમા જે ગુજરાત જમાનામાં, જે જૂના જમાનામાં જે ફિલ્મ આવેલી કે આપણે તમને યાદ હોય તો પેલી મનોજ કુમારની ફિલ્મ આપણે
ગુમનામ, ગુમનામ, ગુમનામ.
હા ગુમનામ, ગુમનામ ટાઈપ, જેમ જેમાં મહેમૂદ બધા આર્ટિસ્ટો હતા, પ્રાણ વગેરે હતા, એમાં સસ્પેન્સ જબરદસ્ત હતું. એ ટાઈપની આપણી આ ફિલ્મ છે. એમાં મારું એક જબરદસ્ત રોલ છે, જે બોમ્બેમાં જે શીના હત્યા કેસ જે બન્યું હતું ને, એના આધારિત આ ફિલ્મ બનેલી છે કે એક યુવાન છોકરી એક વડીલ માણસને, પૈસાદાર માણસને કેવી રીતે પ્રેમમાં ફસાવીને એના પૈસા હડપ કરે છે, એ બાબતમાં આ ફિલ્મ છે આખી છે. પછી એનું મર્ડર કરે છે અને પછી એ ભાઈ એની આત્મા એનો બદલો લે છે. આ બધું પિક્ચરની અંદર આપણે સ્ક્રીન પ્લેમાં બધું બતાવેલું છે. આ પિક્ચરમાં મેં જે અભિનય કર્યું એના લીધે મને આટલું મોટું એવોર્ડ મળ્યું. અને મને નહીં, સાઉથના ઘણા કલાકારો છે, મરાઠી ફિલ્મોના ઘણા કલાકારો છે, ભોજપુરી ફિલ્મોના ઘણા કલાકારો છે, બોમ્બેના ઘણા બધા કલાકારો છે, અનુ મલિક, આપણા જે લોકપ્રિય સિંગર અનુપ જલોટાજી, એવા ઘણા કલાકારોને આ એવોર્ડ મળ્યો છે અને ઘણા નામી કલાકારો મારી સાથે હતા. પણ તે દિવસ જ્યારે અગિયાર જુલાઈએ અમને એવોર્ડ મળ્યો ત્યારે મને ઘણું કામ હતું, એવોર્ડ લઈને નીકળી ગયો હતો. પછી કેટલા કલાકારો આવ્યા મને ખબર નથી. તો મારા મિત્રો, આ આપ સબના આશીર્વાદથી મને આનંદ થાય છે કે મારા કલાની મારી મારી જે મેં કલાકારી કરી, આટલા વર્ષો મહેનત કરી, એનું મને રિઝલ્ટ મળ્યો છે. એ હું ખૂબ એવો આભારી છું ફિલ્મ ઇન્ડસ્ટ્રીનું અને મારા જે સપના હતા એ પૂરા થયા આજે.
સુરતમાં કલાકારો હાલ ફિલ્મ અને આલ્બમ ક્ષેત્રે પણ પોતાની અલગ અલગ ઓળખ ઊભી કરી રહ્યા છે. તે ગુજરાતી અને હિન્દી ફિલ્મો અભિનય કરનારા રાજદીપને લિજન્ડ દાદા સાહેબ ફાળકે એવોર્ડ મળતા સુરતીઓએ ગૌરવ અનુભવ્યો છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા, G twenty news.